ભાગ્ર તાલુકા મામલતદાર કચેરીએ મહાકાલ સેના દ્વારા આવેદન પત્ર આપી બાંગ્લાદેશમાં હિન્દુ પર થતા અત્યાચાર બંધ કરવાની કરી માંગ તાલુકાના મુખ્ય મથક શિવરી ખાતે મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની આગેવાની હેઠળ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બંધ કરવા તેમજ પૂજ્ય સંતશ્રી ચિન્મય કૃષ્ણદાસજીને જેલમુક્ત કરવા તેમજ હિન્દુ ધર્મના ધાર્મિક સ્થળો પર સુરક્ષા વધારવા અને અત્યાચારોને રોકવા માટે કાયદો વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરવા કાકર તાલુકા મામલતદાર કચેરીમાં વદનપત્ર આપી માંગ કરવામાં આવી છે ત્યારે હવે સરકાર દ્વારા લેવામાં નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરી વિરોધ કરવા માટે મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાએ ચીમકી ઉચ્ચારી સરકારને ચેતવણી આપી હતી જેમાં શ્રી કાંકર તાલુકા યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના પ્રમુખ પૂનુભા વાઘેલા કાકર તાલુકા મહાકાલ સેના પ્રમુખ રામભા ડાભી ઉપપ્રમુખ લાખુભા વાઘેલા સહિત

અત્યારે જે આવેદન આપવા આવ્યા છે એ મામલતદાર કચેરી શિહોરી જે બાંગ્લાદેશમાં હિન્દુ વિરુદ્ધ જે ષડયંત્ર ચાલી રહ્યું છે જે હિન્દુઓને બહુ ભયંકર ત્રાસ આપી રહ્યા છે એના વિરુદ્ધમાં જે આ તાત્કાલિક ધોરણે તે હિન્દુઓ વિરુદ્ધ જે ત્રાસ બંધ થાય હિન્દુઓ ઉપર થતો ત્રાસ બંધ થાય અને એની સરકાર ખૂબ ગંભીરતાથી એની ચિંતા લે વ્યક્ત કરે બસ એ માટે આ એકત્રિત થયા છીએ